ગેસ, એસીડીટી, ખાટી ડકારથી પરેશાન છો તો અજમાવો આ દસ ઘરેલું ઉપાય. આમ તો પેટમાં રહેલ વધારાની ગેસને બહાર કાઢવા માટે ડકાર આવવું એક સ્વાભાવિક પ્રક્રિયા છે, પણ જરૂરથી વધાર ડકાર આવવી, ખાસ કરીને ખાટી ડકાર પરેશાન કરી નાખે છે. ઘણીવાર તેના કારણે અમે લોકોની સામે શર્મ પણ લાગે છે. હવે તમને જ્યારે પણ ડકાર આવે તો તેનાથી છુટકારો મેળવવા માટે અજમાવો આ દસ ઘરેલું ઉપાય. એક, ભોજન પછી અડધી ચમચી શેકેલી વરિયાળી ચાવવી, તેનાથી વારવાર આવતી ડકારથી રાહત મળે છે. વરિયાળી ખાવવાથી પેટની ગેસ અને ડકારમાં રાહત મળે છે. વરિયાળી પાચન તંત્રને રાહત આપવાની સાથે સાથે પેટ ફૂલવા, ખરાબ હાજમા, ગળામાં બળતરા જેવી સમસ્યાઓથી છુટકારો અપાવે છે. બે, પેટમાં ગેસ થતા એક ચમચી અજમામાં ચોથાઈ ચમચી લીંબુનો રસ મિક્સ કરી ચાટવું. તેનાથી ગેસ તરત શાંત થશે અને ડકારથી પણ રાહત મળશે. ત્રણ, પેટમાં ગેસ થતા પત હિંગ પાવડરને રૂમાં લઈ ભીની કરીને નાભી પર રાખવું. તેનાથી પેટની ગેસ નીકળી જશે અને પેટના દુખાવાની તકલીફ પણ ઠીક થઈ જશે. ચાર, એસિડિટી અને ગેસની તકલીફમાં ચોકર સાથે રોટલી ખાવાથી ફાયદો હોય છે. પાંચ, દરરોજ ભોજનમાં દહીં કે છાશ શામેલ કરવી. તેનાથી પેટમાં ગેસ અને ખાટી ડકારથી રાહત મળે છે. છ, કેમોમાઇલ ટી પીવાથી પેટમાં ગેસ નહીં બને, સાથે જ તેના સેવનથી ડકાર, પેટના દુખાવા જેવી સમસ્યાઓથી પણ રાહત મળે છે. જો વધારે ડકાર આવી રહી હોય તો તમે દિવસમાં બેથી ત્રણ કપ કેમોમાઇલ ટી પી શકો છો. સાત, પેટમાં ગેસ, એસિડિટી, ખાટી ડકાર વગેરેની સમસ્યા હોય તો સંતરાના રસમાં થોડો શેકેલું જીરું અને સિંધાલૂણ નાખી પીવો. તેનાથી તમને જલ્દી આરામ મળશે. આઠ, ઇલાયચી ખાવાથી પેટમાં ડાયજેસ્ટિવ જ્યુસ જલ્દી બને છે, જેના કારણે પેટમાં ગેસ બને છે. સાથે જ ઇલાયચીના સેવનથી પેટનો ફૂલવું પણ ઓછું હોય છે. પેટની ગેસ અને ડાકરથી રાહત મેળવવા માટે દરરોજ દિવસમાં ત્રણ વાર થોડી ઇલાયચીના દાણા ચાવવું. નવ, જો એસિડિટીથી પરેશાન છો તો સવારે બે કેળા ખાઈને એક કપ દૂધ પીવો. આવું નિયમિત રૂપથી કરવાથી થોડા જ દિવસોમાં એસિડિટીથી રાહત મળી જશે. દસ, ભોજન પછી દૂધની સાથે બે મોટી ચમચી ઇસબગોલ લેવાથી એસિડિટીમાં લાભ મળે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.